સાબરકાંઠાના ઇડર હિંમતનગર હાઈવે રોડ પર અકસ્માતની ઘટના. ઇકો ચાલકે પાછળથી ટક્કર મારતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે મોત થયું. તો હાઈવે પર અકસ્માત થતા ટ્રાફિક જામ પણ થયો હતો. ઈડરના ભેટાલી ગામ નજીકની આ ઘટના છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. તો હિંમતનગરની આ ઘટના છે જ્યાં અકસ્માતની ઘટના બની છે અને એક્ટિવા ચાલકનું એ અકસ્માતમાં મોત થયું છે. તો ઈડરના ભેટાલી ગામ પાસેની આ ઘટના છે જ્યાં એક્ટિવા ચાલકને ટક્કર મારી હતી ઇકો ચાલકે. તો હાઈવે પર અકસ્માત થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને ઈડરના ભેટાલી ગામ નજીકની આ ઘટના છે જ્યાં ઇકો ચાલકે પાછળથી ટક્કર મારતા એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. તો હાઈવે પર અકસ્માત થતા લોકોના ટોળા ઉમટ્યા હતા અને ટ્રાફિક જામ પણ સર્જાયો, ટ્રાફિક જામ પણ થયો હતો. તો પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી અને પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સંદીપ, સાબરકાંઠાના ઈડર હિંમતનગર હાઈવે રોડ પર અકસ્માત અને જેમાં એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે મોત, શું કાર્યવાહી?
અંકુર, હિંમતનગર હાઈવે પર અકસ્માતની ઘટના આવનાર બનતી હોય છે જ્યારે જે સકલિયાઓ છે, ઇકો ચાલકો છે તે બેફામ બન્યા હોય છે, ત્યારે અનેકવાર અકસ્માતની ઘટના બનવાના કારણે સ્થાનિક અને વાહન ચાલકોને પણ ભોગ બનતા હોય છે. ત્યારે વધુ એક ઘટના ઈડર ના ભેટાલી ગામ પાસે બની છે. હાઈવે ઉપર બેફામ દોડતી જે ગાડી છે તેને એક્ટિવા ચાલકને ટક્કર મારતા એક્ટિવા ચાલકનું કમકમાટી પૂરતું મોત ઘટના સ્થળે જ નીપજ્યું હતું, જેને લઈને સ્થાનિક લોકો દ્વારા પોલીસને જાણ કરી હતી અને ઇકો ચાલક છે તે ટક્કર મારી અને ત્યાંથી નાસી છૂટ્યો હતો અને ઇકો ગાડી મૂકીને તે ફરાર થઈ ગયો હતો, જેને લઈને પોલીસ છે તે ઇકો ચાલકને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે અને સમગ્ર મામલે પંચનામું કરીને ફરિયાદની જે છે તે પ્રમાણે કાર્યવાહી હાથ ધરી છે. જી અંકુર.
જી બિલકુલ સંદીપ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.